નમસ્તે, હું છું અનિલ મકવાણા અને તમે જોઈ રહ્યા છો મારી YouTube channel Anil Makwana vlog. તો આજે આપણે જવાનું છે beach, સુવાલી બીચ ફેસ્ટિવલમાં. તો આવી ગયા છે આપણે સુવાલી બીચ ફેસ્ટિવલ અને આવો છે કંઈક નજારો સુવાલી બીચ ફેસ્ટિવલનો. ઘણા બધા સ્ટોલ આવીને આ છે કીર્તિદાનનું સ્ટેજ, અહીંયા છે સાંજે ભજનનો કાર્યક્રમને આ છે મોટો beach. અને beach ઉપર બધા આવ્યા તો જોયું તો કંઈ ઊંટ ઉપર, કોઈ ઘોડા ઉપર ને કોઈ પતંગ ચગાવતું હતું અને કોઈ પાડતા હતા સેલ્ફી. તો આપણે પાડવા મળ્યા સેલ્ફી. સેલ્ફી લઈને ફોટા પાડીને વી આવ્યા આપણે beach ઉપર, બીજા beach ઉપર. તો આ છે બીજો beach. બીચનો નજારો કંઈક આવો છે અને બીચનો નજારો જોઈને પછી નીકળી ગયા આપણે થોડો નાસ્તો કરવા. તો નાસ્તો કરી અને વી આવ્યા આપણે પાછા beach ઉપર. તો આ છે બીજા બીચનો નજારો. અહીંયા પણ સેલ્ફી અને ફોટા પાડીને નીકળી ગયા ઘરે. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરજો.